નમસ્કાર ગુજરાત, તાજા અને ખૂબ જ ચિંતાજનક મોટા સમાચાર. હવે રૂપાલાને નહીં જીવવા દઈએ, ગુજરાતમાં બોમ્બથી ઉડાવી દેવાની ધમકી, ભાજપનો છૂટ્યો પરસેવો અને વધી મુશ્કેલી અને પક્ષમાંથી કરાયા 6 વર્ષ માટે સસ્પેન્ડ જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી સમાચાર સવાર, બપોર, સાંજ નિયમિત અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. સીઆર પાટીલે મતદારોને કરી ખાસ અપીલ. આજે ગુજરાતમાં લોકશાહીનો પર્વ ઉજવાઈ રહ્યો છે, જેમાં લોકોને મતદાન કરવા સીઆર પાટીલે ખાસ અપીલ કરી છે. તેણે એક્સ પર લખ્યું કે તમામ મતદારો મતદાન અધિકારનો ઉપયોગ કરે, મતદાન આપીને લોકશાહીને મજબૂત કરો. ફર્સ્ટ ટાઈમ વોટર ખાસ મતદાન માટે જાય, આળસમાં રહીને મતદાન કરવાની ફરજ ન ચૂકતા. પ્રથમવાર મતદાન કરતા યુવાનો લોકશાહીને વધુ મજબૂત કરવા માટે પોતાનું યોગદાન આપે. જનતાને લોકશાહીના પર્વમાં ભાગ લેવા માટે અપીલ કરીશ. મહત્વના સમાચાર અને ભાજપનો છૂટ્યો પરસેવો. રૂપાલાના નિવેદનને કારણે શરૂ થયેલા ક્ષત્રિય આંદોલનનો હજુ નિવાડો નથી આવ્યો, તેવામાં નાણામંત્રી કનુભાઈ દેસાઈએ આપેલા નિવેદનથી કોળી સમાજ નારાજ થયો છે. ભાવનગર, સુરેન્દ્રનગર અને જસદણ સહિતના વિસ્તારમાં કોળી સમાજ ભાજપ સામે પ્રદર્શન કરી રહ્યો છે. કોળી અને ક્ષત્રિય બંને સમાજ એકબીજાને ટેકો આપવાની વાત કરી છે, જેથી મતદાનના એક દિવસ પહેલા ભાજપને મોટી મુશ્કેલી ઊભી થઈ છે. હવે વધી મુશ્કેલી અને પક્ષમાંથી કરાયા સસ્પેન્ડ. કોંગ્રેસના લીગલ સેલે નિલેશ કુંભાણી સામે ફોજદારી કાર્યવાહી કરવાની અરજી કરી છે. આ અરજી સુરત પોલીસ કમિશનરને અપાઈ છે. નિલેશ કુંભાણીના ટેકેદારો સામે પણ કાર્યવાહીની માંગ કરી છે. અરજી મુજબ નિલેશ કુંભાણી અને તેના ટેકેદારોએ ખોટી સહી કરી રજૂઆતને કારણે નિલેશ કુંભાણીનું ઉમેદવારી ફોર્મ રદ થયું હતું. ખોટી એફિડેવિટ કરાઈ, જેને લઈને કાર્યવાહી કરવાની અરજી છે. નિલેશ કુંભાણી કોંગ્રેસમાંથી 6 વર્ષ માટે સસ્પેન્ડ કરાયા છે. એટલું જ નહીં મિત્રો, હવે ભાજપની નવી રણનીતિ. આજે ગુજરાતમાં ચૂંટણી છે ત્યારે સોરઠના સંતો વધુ મતદાન કરી ભાજપને મત આપવાની અપીલ કરી રહ્યા છે. સોરઠના ઘણા સંતો વિડીયો બનાવી ભાજપને મત આપવા માટે કરી રહ્યા છે. હવે એ ચર્ચા થઈ રહી છે કે આ સંતો ભાજપને સમર્થન આપવાની વાત કરી રહ્યા છે, ત્યારે આ બાબત કેટલી યોગ્ય છે? શું સંતો આવું કૃત્ય કરી શકે? આવા ઘણા સવાલો ઊભા થયા છે. આને લઈને રાજકારણમાં બજારમાં નવા ચર્ચા ચાલી રહી છે. આગળના ચિંતાજનક મોટા સમાચાર. રૂપાલા સામે ક્ષત્રિય સમાજની મહિલાઓ રોષે હજુ ભભૂકી બળી રહી છે. સંકલન સમિતિના આગેવાનોએ પ્રજ્ઞાબાએ સવાલ ઉઠાવતા કહ્યું કે રૂપાલાનું નિવેદન ક્ષત્રિય મહિલાઓ માટે લાંછન છે. રૂપાલાનો મુદ્દો ડાયવર્ટ કરવાનો મતલબ શું? હું સંકલન સમિતિ સાથે નથી. તમારો વોટ મહત્વનો છે, જેને બગાડશો નહીં. રૂપાલાને હરાવવાના છે. અમારો વિરોધ ભાજપ સામે નથી, પરંતુ રૂપાલા સામે છે. અમે રૂપાલાને શાંતિથી જીવવા નહીં દઈએ. સૌથી મોટા ચિંતાજનક સમાચાર અને બોમ્બથી ઉડાવી દેવાની મળી ધમકી. દિલ્હી બાદ હવે અમદાવાદમાં અનેક સ્કૂલોને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. જણાવી દે મિત્રો કે 7 સ્કૂલોને ઈમેલ મોકલવામાં આવ્યા છે, જેને લઈને તંત્ર એલર્ટ છે. આ ધમકીવાળી સ્કૂલોમાં પોલીસ ચેકિંગ કરી રહી છે. બોમ્બ ડિસ્પોઝલ સ્ક્વોડ પર પહોંચી છે. મળતી માહિતી અનુસાર રશિયન સર્વરમાંથી ધમકી મળવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે.